હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ એવો સુપર ટેસ્ટી અને ખૂબ જ સરસ હેલ્ધી એવો mango આઇસક્રીમ બનાવીશું. તો કેરીની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, તો સ્ટાર્ટ કરીશું. તો જોઈ શકો છો, આઈસ્ક્રીમનો સ્કૂપ એકદમ સરળતાથી નીકળી જાય છે. એકદમ એનું ટેક્સચર પણ એકદમ સરસ છે. તો જોઈ શકો છો હું આઈસ્ક્રીમને કેવી રીતે કાઢું છું અને આઈસ્ક્રીમનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો, બહાર કરતાં પણ એકદમ સુપર ટેસ્ટી અને હેલ્ધી બને છે અને એ નેચરલ આઈસ્ક્રીમ છે, ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સથી લગભગ બની જાય છે. તો એકદમ સુપર ટેસ્ટી એવો આઈસ્ક્રીમ છે. તો મારી રેસીપી જો તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને મારી રેસીપી તમારા મિત્રો, સગાવાલા કે માં શેર પણ જરૂરથી કરજો. તો જોઈ શકો છો, સ્કૂપ પણ એકદમ સરસ એવા બહાર જેવા નીકળ્યા છે અને એનું ટેક્સચર એકદમ તમને હું નજીકથી બતાવું તો જોઈ શકો છો. બસ આ રીતનો એકદમ સરસ એવો આપણો આઈસ્ક્રીમ ઘરે જ બનીને તૈયાર થાય છે. તો એકદમ સુપર હેલ્ધી એવો આઈસ્ક્રીમ છે. તો એકદમ સરસ એવું ટેક્સચર પણ છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણો આ આઈસ્ક્રીમ છે. તો આઈસ્ક્રીમ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ અહીં મેં કેસર કેરી લીધી છે. તમને જે પણ કેરી મળે એનો ઉપયોગ કરી શકો છો. આલ્ફાન્ઝોનો ઉપયોગ પણ, કેરી હંમેશા મીઠી હોવી જોઈએ એવી કેરીનો ઉપયોગ કરવાનો છે. તો કેરી એકદમ સરસ એવી મેં એને ધોઈ લીધી છે, સાફ કરી લીધી છે. તો બસ ઉપરનો ભાગ આપણે કાઢી અને કેરીને એકદમ સરસ કટ કરી લઈશું. તો કટ કરવાની પણ એક યુનિક સ્ટાઇલ છે, જે બધા જ આ રીતના કટ કરતા હોય છે, તો દેખાવમાં ખૂબ સુંદર લાગે છે. અને કેરીનો પલ્પ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતના ઊભા કાપા અને આડા કાપા કરી અને કેરીને પાછળથી પ્રેસ કરીશું તો એકદમ સરસ એવા કેરીના ક્યુબ નીકળી જશે. તો કેરી પણ જોઈને ખાવાનું મન થઈ જાય એ રીતની આપણે કટ કરી છે. તો બસ આ રીતના જે પણ ક્યુબ છે એ ક્યુબને આપણે ચમચીની સહાયતાથી એક મિક્સર ગ્રાઇન્ડરમાં કાઢી લઈશું. અને કેરી હંમેશા કેસર કે આલ્ફાન્ઝો એવી જ પસંદ કરવાની, જેથી કરીને આપણે નેચરલ કલરનો જ ઉપયોગ કરીશું, કોઈ જ આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કરવાના નથી. તો બધી જ કેરીના ક્યુબ આપણે આ રીતે કાઢી લઈશું. તો લગભગ મેં એકથી દોઢ કેરી જેટલો કેરીનો ઉપયોગ કર્યો છે. તો કેરીનો આપણો પાણી વગરનો પલ્પ બનાવવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ પલ્પ રેડી છે. તો બસ હવે આપણે એક મોટા બાઉલમાં એક કપ જેટલી વ્હિપિંગ ક્રીમ લેવાની છે. તો આ આ ક્રીમ તમને કોઈ પણ બેકરી બેકરીની શોપ હશે ત્યાં તમને આરામથી અને ઇઝીલી મળી જશે. તો એકદમ ઠંડી હોય એવી લેવાની છે, પણ ક્રીમમાં સહેજ પણ ગઠ્ઠો ના હોય એવી લેવાની છે. તો એકદમ ચિલ્ડ ક્રીમ આપણે લેવાની છે. એમાં એક વન ફોર્થ કપ જેટલું આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. તો કન્ડેન્સ મિલ્ક પણ તમને દરેક જગ્યા પર અવેલેબલ છે અને એકદમ ઇઝીની આસાનીથી મળી જાય છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સુંદર કે આઈસ્ક્રીમ આપણો બનીને તૈયાર થાય છે. બસ હવે આપણે સોફ્ટ સોફ્ટ પીક આવે ત્યાં સુધી બીટ કરવાનું છે. તો બીટ માટે બીટર માટે હંમેશા બીટ કરવા માટે હંમેશા બીટરનો યુઝ કરવાનો છે. જો તમે હેન્ડ વિસ્કરથી પણ બીટ કરી શકો છો, પણ એમાં ટાઈમ લાગે છે અને ટાઈમની સાથે સાથે તમારી ક્રીમ જે હોય છે એ પણ ગરમ થઈ જાય છે. તો અને બીટરમાં ફટાફટ ઝડપી કામ થઈ જાય છે. લગભગ બેથી પાંચ જ મિનિટમાં આપણી ક્રીમ રેડી થઈ જાય છે. તો જોઈ શકો છો, બસ આ રીતની ક્રીમ થાય એટલે પછી આપણે એમાં બીજા જે બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ એડ કરી દઈશું. તો હવે આપણે મેંગો પલ્પ એડ કરીશું. તો મેંગો પલ્પ મેં બિલકુલ પાણી વગર જ ક્રશ કર્યો છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ હવે ફરીથી આપણે એકથી બે મિનિટ માટે બીટ કરી લઈશું, જેથી કરીને બધી જ ક્રીમમાં કલર એકદમ સરસ આવી જાય. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો નેચરલ કલર આવી ગયો છે અને સહેજ પણ આર્ટિફિશિયલ કલરનો મેં અહીં ઉપયોગ કર્યો નથી. જો તમે ઈચ્છો તો ઓરેન્જ કલરના એક બે ડ્રોપ્સ એડ કરી શકો છો, પણ મેં સહેજ પણ યુઝ કર્યો નથી. તો ફક્ત બેથી ત્રણ ઇન્ગ્રેડિયન્ટ્સમાં જ આપણું મેંગો આઇસક્રીમ બનીને રેડી થાય છે અને ફટાફટ બનીને રેડી થાય છે. તો બસ આ રીતનું બીટ કરવાનું છે. સોફ્ટ પીક આવે ત્યાં સુધી બીટ કરવાનું છે. તમે જોઈ શકશો, હું અહીં ચમચાની સહાયતાથી એને આરામથી નીચે પાડી શકું છું. બસ આ રીતનું આપણે ટેક્સચર રાખવાનું છે. કેકમાં થોડું વધારે હાર્ડ હોય છે, પણ આપણે કેક જેવું ટેક્સચર નથી કરવાનું. આપણે આઇસક્રીમ બનાવવાના છે એટલે થોડું સોફ્ટ રાખવાના છે. બસ, તો હવે આપણો આઇસક્રીમ રેડી થઈ ગયો છે. અહીં મેં કન્ટેનર લઈ લીધું છે, તો તમે કોઈ પણ કન્ટેનરનો ઉપયોગ કરી શકો છો. એરટાઈટ હોવું જરૂરી છે. તો બધો જ આઇસક્રીમ આપણે આ રીતે કન્ટેનરમાં એડ કરી લઈશું અને કેરીના પીસીસ જે મેં થોડા ઘણા કાપીને રાખ્યા હતા એ એડ કરી કરીશું. તમે ઈચ્છો તો આખા આઈસ્ક્રીમમાં પણ કેરીના ક્યુબ એડ કરી શકો છો, પણ હું ભૂલી ગઈ હતી માટે મેં ઉપર ઉપરથી કેરીના ક્યુબ એડ કર્યા છે. તો ખાતી વખતે ક્યુબ આવે તો એકદમ સરસ એવો આપણો આઈસ્ક્રીમ લાગે છે. તો આઈસ્ક્રીમને આપણે ડીપ ફ્રીઝમાં મૂકીને લગભગ સાતથી આઠ કલાક કે ઓવરનાઇટ રાખીશું અને આઈસ્ક્રીમ રાખ્યા પછી તમે જોઈ લીધું છે કે આપણું આઈસ્ક્રીમ કેવું બન્યું છે. તો બસ હવે આપણે આઈસ્ક્રીમને ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દઈશું. તો બસ તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય.